ગઈકાલે સનાથલ ગામમાંથી જ મિત્રો, અજાણ્યા મિત્રો, એ બધાએ સંપર્ક કરવાનો શરૂ કર્યો અને એવું કહ્યું કે દેવાયતભાઈ, તમારી જીપ સનાથલના તળાવમાં પથ્થર નાખીને ડૂબાડી દેવામાં આવી છે, તો એની તપાસ કરવામાં આવે. આજ સુધીની તપાસ કરતી નથી. ગઈકાલે પીઆઈને ફોન કર્યો, એના પછી કાર છે ક્યાં છે તે શોધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને હું પીઆઈ ચૌધરીને કહું છું, તમે કાર શોધો છો, હું તમારા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર શોધું છું, પણ હજુ સુધી એ મળતી નથી. અને વાંધો અમારો હવે ફક્ત ભગવતસિંહજીના આપણે કાર્યો પૂરતો મર્યાદિત નથી. પહેલી અમારી માંગ ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન દ્વારા દેવાયતભાઈ અને એમના ડ્રાઈવરે જે કરી છે અને જે હવે પાઇપલાઇનની અંદર છે, એમાં પહેલી અમારી દાદ એ છે કે આ જે ફરિયાદ અમે લોકોએ આપણે 22મી તારીખે કરી, અક્ષરશઃ એ જ રીતે ભગવતસિંહજી, એમના ભાઈ રામભાઈ, એમના દીકરા ધ્રુવરાજ અને મેઘરાજસિંહ અને અન્ય જે પણ વ્યક્તિઓ હોય તેની સામે એફઆઈઆર નોંધવામાં આવે અને કાયદેસર પગલાં લેવામાં આવે. બીજી વસ્તુ, મારી જીપ ક્યાં છે સ્કોર્પિયોની, જેનો માલિક હું છું? મને મહેન્દ્ર કંપનીએ આ સ્કોર્પિયો વેચી છે સિલ્વર કલરની, મારી પાસે આરસી બુક છે, આરટીઓમાં રજિસ્ટ્રેશન છે, એ મારી ક્યાં છે જે અત્યારે નથી, એ મને શોધી આપવામાં આવે. અને હવે દેવરાજનું કહેવાનું છે કે સાહેબ, પોલીસ પોતે અત્યારે ફરિયાદ નોંધવાની જગ્યાએ મધ્યસ્થતા કરે છે, એનો અધિકાર તો કાયદાની કોઈ કલમમાં એમને નથી. અને નામદાર ગુજરાત હાઈકોર્ટે હમણાં થોડા દિવસ પહેલા આપણે ટિપ્પણી કરી હતી કે રિકવરીની બાબતમાં પોલીસોને ખૂબ રસ પડે છે, બરોબર છે? તો હું એવું કહું છું કે જો તમને પૈસાની રિકવરીમાં આટલો રસ પડે છે તો સ્કોર્પિયોની ડિસ્કવરીમાં તમને આટલો બધો રસ કેમ નથી પડતો, એ પણ તમે શોધીને આપો, કારણ કે એ તો તમારું કામ છે.